નમસ્કાર મિત્રો, the press of ઇન્ડિયામાં તમારું હાર્દિક સ્વાગત છે અને હું છું એન્કર વિશા ત્રિપાઠી. આપણે સૌ જાણીએ જ છીએ કે શિયાળો ચાલે છે, તો એમાં આપણે યોગા અને જીમ કે બધી એક્સરસાઇઝ ને બધું કરીએ છીએ. તેના કરતાં પણ વધારે જે રમત ગમતમાં જે લોકો ઇન્ટરેસ્ટેડ છે એના માટે એક સારામાં સારી વસ્તુ હોય તો ક્રિકેટ છે. ક્રિકેટ એક એવી વસ્તુ છે કે જેનું નામ સાંભળતા જ બધામાં એક અલગ જ એનર્જી આવી જાય. ક્રિકેટ રમવામાં અને ક્રિકેટને જોવામાં બધાનો ઇન્ટરેસ્ટ સરખો જ હોય છે. એવું જ મોરબીના ખેલાડીઓ, જે મોરબીમાં ક્રિકેટના ચાહકો છે, તેના માટે આવી ગયું છે એક સુંદર મજાનું પ્લેટફોર્મ. તો મોરબીવાસીઓ, તમારા માટે પણ આવી ગઈ છે ખુશ ખબર કે મોરબીમાં જે ક્રિકેટ ચાહકો છે તેના માટે આવી ગયું છે બેસ્ટ પ્લેટફોર્મ. જી હા, મોરબીમાં નાગડાવાસના નિવાસી સુરેશભાઈ ડાંગર, જે મુરલીધર સ્પોર્ટ્સ ક્લબના ફાઉન્ડર છે, તે તમારા માટે આ લઈને આવી ગયા છે ક્રિકેટનું બેસ્ટ પ્લેટફોર્મ. તો ચાલો આપણે તેમની પાસેથી જે આ પ્લેટફોર્મ છે તે કેટલું ગ્રો કરે છે અને કેટલા ટાઈમથી આ ટુર્નામેન્ટ્સ કરે છે એ બધી વિશેની આપણે માહિતી મેળવીએ. તમારું the press of ઇન્ડિયામાં હાર્દિક સ્વાગત છે.
સ્વાગત તમારું પણ. અમારી મુલાકાત લીધી અને ગ્રાઉન્ડ માટે તમે આવું બધું સારું આયોજન કરેલું, આવ્યા એના માટે.
અને તમે આ જે સ્પોર્ટ્સ ટુર્નામેન્ટ જે આયોજિત કરો છો એ કેટલા સમયથી કરો છો અને તમે આ સ્પોર્ટ્સ મોરબીમાં તમારે આવી રીતે ક્લબ ટુર્નામેન્ટ આયોજિત કરવાનો તમારો કયો ઇન્ટેન્શન છે કે તમને એવો કયો વિચાર આવ્યો કે તમે મોરબીમાં આવડું મોટું ટુર્નામેન્ટ કરો છો?
આમ તો ત્રણ વર્ષથી ગ્રાઉન્ડ બનાવ્યું છે અમે અને બનાવ્યું ત્યારથી અલગ અલગ ફોર્મેટની ટુર્નામેન્ટો કરતા રહી છીએ. ટ્વેન્ટી ફોર્મેટ હોય, વન ડે હોય, ટુ ડે, બાળકો માટે, વડીલો મોટા માટે, યંગર માટે. તો અમે ક્રિકેટ રમતા ત્યારે કોઈ મોરબીમાં સારું ગ્રાઉન્ડ નહોતું, ધૂળવાળા ગ્રાઉન્ડમાં રમતા. તો બધા ગ્રુપ સર્કલે ભેગા મળીને વિચાર્યું કે એક સારું ગ્રાઉન્ડ બનાવી ને ત્યાંથી અમે પહેલાં ધીમે ધીમે બનાવવાની શરૂઆત કરી અને અત્યારે બહુ સારું એ ગ્રાઉન્ડ બનાવ્યું છે.
અને બીજું તમે મને જણાવી શકશો કે ક્રિકેટ ગ્રાઉન્ડની શું વિશેષતા છે?
વિશેષતામાં તો મોરબીમાં ટર્ફ વિકેટવાળું એકમાત્ર ગ્રાઉન્ડ છે એ આપણે આખા મોરબીમાં ક્યાંય નથી ટર્ફ વિકેટવાળું. અને પેવેલિયન આપેલા છે કે જે બહારથી ટીમો આવે તેને રોકાવા માટે વ્યવસ્થા રાખેલી છે અને બાજુમાં આપણે જમવા માટે હોટલને બધું ઇન્ક્લુડ છે.
એટલે ખાલી કોઈ માણસોને કોઈ પણ જાતનો પ્રોબ્લેમ ન પડે, બધી જ ફેસિલિટી અહીંયા અવેલેબલ છે. ખાલી ગેમ્સ નથી, ભૂખ લાગે તો જમવા માટેનું છે, રેસ્ટ માટેની પ્લેસ છે, બધું છે.
હા, ટોટલ સુવિધા એપ્લાય કરી છે અમે. એ અમારો મુખ્ય હેતુ એવો છે કે અહીંયા આવે એને ટોટલ સુવિધા મળી રહેવી જોઈએ, એને કાંઈ તકલીફ ના પડે.
હા, તો આ પહેલો મેઇન પોઈન્ટ છે બધા માટે કે ગેમ રમીએ સ્પોર્ટ્સમાં તો વધારે પડતા થાકી જઈએ તો ભૂખ લાગે તો એના માટે તમારે જમવા માટે રેસ્ટ માટેનો પણ અહીં ફેસિલિટી પ્રોવાઈડ કરે છે, જે મોરબીમાં બીજે ક્યાંય નથી. અને આ મુરલીધર સ્પોર્ટ્સ ક્લબ છે જેના દ્વારા આયોજિત કેટલી બધી ટુર્નામેન્ટ છે જે અહીં રમાઈ ચૂકી છે?
આમ તો વર્ષમાં પાંચથી છ ટુર્નામેન્ટ રમાડી છીએ અમે પોતે ક્લબ તરફથી. બાકી આપણે મોરબીના દરેક સમાજોની ટુર્નામેન્ટ એ પોતે ભાડા ઉપર રાખીને રમાડતા હોય છે. આમ તો ઘણી ટુર્નામેન્ટ હતા, તો અમે વર્ષની પાંચથી છ રમાડી ગઈ અને બધા સમાજોની દસથી પંદર ટુર્નામેન્ટો બીજી રમાય છે, એટલે કુલ વર્ષમાં વીસ પચીસ ટુર્નામેન્ટ રમાય છે.
એટલે કોઈ પણ સમાજના લોકોને પણ અહીંયા ટુર્નામેન્ટ કરવી હોય તો તે તમે રેન્ટ પર બી પ્રોવાઈડ કરો છો?
હા, અમે રેન્ટ પર પણ ગ્રાઉન્ડ આપીએ છીએ અને અમે પોતે પણ ટુર્નામેન્ટ કરીએ છીએ.
અને આ જે મોરબીમાં જે આ મુરલીધર સ્પોર્ટ્સ ક્લબ છે એમાં કેટલી બધી ટીમો પાર્ટિસિપેટ થાય છે ટુર્નામેન્ટ દરમિયાન?
જો ઓપન ટુર્નામેન્ટ, ઓપન એટલે કે મતલબ સૌરાષ્ટ્ર, ગુજરાત, ઇન્ડિયાના કોઈ પણ પ્લેયર ભાગ લઈ શકે. ઓપન ટુર્નામેન્ટમાં ચોસઠ ટીમો હોય છે, ક્યારેક એકસો અઠ્યાવીસ ટીમો હોય છે. અને એક ખાસ અમે મોરબી માટે જ રમાડી છીએ, મોરબી પ્રીમિયર લીગ, એમાં સોળ ટીમો રાખી છે અમે ઇન્ક્લુડ, અને ઓપ્શન દ્વારા એ લોકો બધા ટીમોને આઈપીએલ ટાઈપ ઓપ્શન દ્વારા બધા ટીમોને પ્લેયર આપી છીએ. એ મોરબીના જ પ્લેયરને સારું ફોર્મેટ મળી રહે એટલા માટે મોરબી માટે ખાસ અમે ત્રણ ટુર્નામેન્ટ કરી છે દર વર્ષે.
આ વર્ષે પણ ટુર્નામેન્ટ થઈ હતી ને?
હા, આ વખતે સિઝન બોલની આઠ ટીમોની કરી હતી, શરૂઆત હતી એટલે એમાં શિવાજી ઇલેવન અમારે ચેમ્પિયન થઈ હતી અને એ પણ ઓપ્શન દ્વારા બધી ટીમોને રમાડી હતી.
દર વર્ષે ફિક્સ હોય કે આટલી જ ટીમો આમાં ઇન્ક્લુડેડ હોય કે ગમે તેટલી જે લોકોની ટીમ બની હોય એ લોકો પાર્ટિસિપેટ કરી શકે?
એવું ટીમો ના હોય, ટીમ એક જ હોય, એક કેપ્ટન આપવામાં આવે, બાકી ઓપ્શન દ્વારા પ્લેયર આપવામાં આવે. દર વર્ષે જેમ ટુર્નામેન્ટ રમાતી જાય એમ પ્રેક્ષકોનો વધારે પ્લેયરનો પ્રોત્સાહન મળતો જાય એમ ટીમ અમે ઇન્ક્લુડ વધારે કરતા જાય દર વર્ષે.
કોઈ પણ લોકોને એમાં પાર્ટિસિપેટ કરવો હોય તે કરી શકે?
હા, અમારા દ્વારા એક ફોર્મ બહાર પાડવામાં આવે, એ લોકોને ઓનલાઈન ફોર્મ ભરવાનું રહે, તે એ પ્લેયર રમી શકે.
તો ક્રિકેટ લવર્સ, તમારા માટે પણ સારી ન્યૂઝ છે કે જો તમારે ક્રિકેટમાં ઇન્ટરેસ્ટ વધારે હોય તો તમે અહીં જલ્દીથી ફોર્મ ભરી આપો અને જલ્દીથી જ ટુર્નામેન્ટમાં પાર્ટિસિપેટ કરો. બીજી વાત મને એ જણાવો કે અત્યારે તમે બધાને આટલી બધી ફેસિલિટીઝ ને આટલું બધું પ્લેટફોર્મ પ્રોવાઈડ કરો છો, ભવિષ્યમાં તમે અહીંયા જે લોકો જોઈન કરશે તે લોકોને કેવું પ્લેટફોર્મ પ્રોવાઈડ કરશો કે કઈ ટાઈપની ફેસિલિટીઝ પ્રોવાઈડ કરશો?
તો કે આમ જોવા જાય તો બધી ફેસિલિટી અવેલેબલ જ છે, પણ યંગ જે મોરબીના યંગ છોકરા છે એને ચોમાસામાં તકલીફ પડે છે વરસાદને, તો એક ઇન્ડોર બનાવવા માંગીએ છીએ અમે કે ચોમાસાના પણ એની પ્રેક્ટિસ અટકી ના જાય અને ઇન્ડોરમાં આવીને પ્રેક્ટિસ કરી શકે અને મોરબીનું ભવિષ્ય બહાર નીકળે.
ઓકે, અને આ ટુર્નામેન્ટ છે તેમાં તમે કોઈ પણ સ્ટેટ લેવલે કે ડિસ્ટ્રિક્ટ લેવલે પણ, મતલબ સ્ટેટ લેવલના જે ટુર્નામેન્ટ થાય છે એમાં પણ કોઈ પાર્ટિસિપેટને કોઈ પણ ટીમ જે આગળ જીતી જાય છે તો એ લોકોને તમે પ્રોત્સાહિત કરો છો આગળ જવા માટે?
હા, કોઈ છોકરાઓને જરૂર હોય, કોઈ બાળકોને, તો એને મદદરૂપ થાય છે. ક્યારેક કીટ માટે હોય, કોઈ બેટની કે તકલીફ હોય તો હેલ્પ કરી છીએ અમે ને બધાને પ્રોત્સાહન આપીએ છીએ.
બીજી એક સ્પેશિયલ વાત કરીએ તો નવયુવાનો માટે તો ક્રિકેટના ટુર્નામેન્ટ થતા જ હોય છે, પણ ગર્લ્સ તમારા માટે પણ જો તમે ક્રિકેટમાં ઇન્ટરેસ્ટેડ હોય તો અહીં મુરલીધર સ્પોર્ટ્સ ક્લબમાં તમારા પ્રેક્ટિસ માટે તેમજ ટુર્નામેન્ટ પણ અહીં આયોજન કરવામાં છે, તેની વાત માહિતી પણ આપણે સુરેશભાઈ ડાંગર પાસેથી જાણીએ.
આમ જોવા જાય તો મોરબીમાં તો આપણે ઓછી ગર્લ્સ રમે છે, કદાચ મારા અંદાજ મુજબ પાંચથી સાત ગર્લ્સ જ અત્યારે રમે છે. ઓલ ઓવર સૌરાષ્ટ્ર કચ્છની જે ગર્લ્સો રમે છે અને જે આપણી સૌરાષ્ટ્રની ટીમ બને છે, સૌરાષ્ટ્રને પ્રેઝન્ટેશન કરે છે, એ ગર્લ્સો માટે પ્રેક્ટિસ માટે અહીંયા મેચો રમાતી હોય છે અને એ લોકોને અમે ફ્રી ગ્રાઉન્ડ અને સ્ટે પ્રોવાઈડ કરીએ છીએ. કોઈ ટુર્નામેન્ટ બહાર પાડીએ ત્યારે પેમ્પલેટ આપતા જ હોઈએ છીએ, પ્લસ એમાં અમારા નંબર આપેલા છે, અઠ્ઠાણું સાત બાણું જીરો ચોરાણું ચુમ્મોતેર, નવ તોતેર ઇઠ્ઠોતેર પાંસઠ ત્રણ સત્તાવન, એના ઉપર કોન્ટેક્ટ કરી અને ફોર્મ ભરી શકે છે.
ઓકે, તો ગર્લ્સ માટે પણ અહીં સારામાં સારું પ્લેટફોર્મ છે. મુરલીધર સ્પોર્ટ્સ ક્લબ અહીં પ્લેટફોર્મ સારું એવું પ્રોવાઈડ કરે છે, તો ગર્લ્સ, તમે પણ અહીં તમારી પ્રેક્ટિસ કરી શકો છો. અંતમાં તમારી પાસે એક લાસ્ટ પ્રશ્ન એ પૂછવા માંગીશ કે જે અમારા જે વ્યુઅર્સ છે, અમારા ક્રિકેટ ચાહકો છે, એમને તમે શું સંદેશો આપવા માંગશો?
સંદેશો તો ખાસ એ જ છે કે છોકરાઓને તો રમવા બધે મળતું હોય, પણ સિનિયર છે જે લોકો કે જેને ક્યાંય રમવા માટે પ્લેટફોર્મ નથી, તો એ લોકો અહીંયા આવીને રમે છે અને પ્રોત્સાહન મળે છે એ લોકોને રમવાનું. તો વધુને વધુ અમારી સાથે બધા જોડાઓ અને રમત રમો અને અમને પણ ખુશી મળે અને તમને ખુશી મળે.
રમત ગમત એક એવી વસ્તુ છે જેમાં કોઈ પણ જાતની ઉંમરનો કોઈ માન્ય રાખવામાં આવતો નથી. તમે નાના હોય, યુવાન હોય કે ઘરડા હોય, જો તમારામાં તમારો શોખ છે તો એને તમારા વ્યવસાયને સાથે સાથે રાખીને તમારો શોખ પણ પૂરો કરો. આજે આપણી સાથે એમનો કિંમતી સમય કાઢીને જે આપણી સાથે અહીંયા ઉપસ્થિત રહ્યા સુરેશભાઈ ડાંગર, જે મુરલીધર સ્પોર્ટ્સ ક્લબના ફાઉન્ડર છે, તેમને આપણે એમનો કિંમતી સમય આપણને આપ્યો તેના માટે ખૂબ ખૂબ ધન્યવાદ.
ખૂબ ધન્યવાદ આપનો પણ, પ્રેસ ઓફ ઇન્ડિયા, કે આપ પણ ટાઈમ કાઢી અમારા ગ્રાઉન્ડની મુલાકાત લીધી અને મોરબીની પબ્લિકને રમવા માટે વધુ જાગૃત કરી, તે બદલ તમારો પણ ખૂબ ખૂબ ધન્યવાદ.
ધન્યવાદ.